નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વઘેલા. જોઈએ આજના મહત્વના સમાચારમાં. અંકલેશ્વરના સામોરના સરપંચને પંચવટી બાગમાં પાંચ જેટલા ઝાડ કાપી નાખતા પાંચ હજારનો દંડ ફટકારતી મામલતદાર. અંકલેશ્વર તાલુકાના સામોર ગામના સરપંચને સરકારી જગ્યામાં આવેલ પંચવટી બાગમાં કોઈપણ જાતની પરવાનગી વગર પાંચ જેટલા ઝાડ કાપી નાખતા મામલતદારે રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો. અંકલેશ્વરના સામોર ગામના રાજેશ મોદીએ ગામની પંચવટી બાગમાં સરપંચ કિરણ વસાવાએ વગર પરવાનગીએ પાંચ જેટલા ઝાડ કાપી નાખવામાં આવેલ હોવાની મામલતદાર કચેરી ખાતે અરજી કરી હતી, જેની તપાસ દરમિયાન સરકારી જગ્યામાં આવેલ પંચવટી બાગમાં પરવાનગી વગર ગુલમોહર, પેટલા ફોરમ અને ટેકોમાં મળી પાંચ જેટલા ઝાડ કાપી નાખેલા જણાઈ આવ્યા હતા. ત્યારે મામલતદારે સરકારી જગ્યામાં પરવાનગી વગર પાંચ ઝાડો કાપવાના બદલ એક ઝાડ દીઠ એક હજાર રૂપિયા લેખે પાંચ હજાર ઝાડ પાંચ ઝાડના પાંચ હજાર રૂપિયાનો દંડ વસૂલ કરવાનો હુકમ કર્યો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.